વડોદરા શહેરના વોર્ડ નંબર સત્તરમાં આવેલા દીપ ચેમ્બર્સથી તુલસીધામ વાળા રોડ પર ગૌરવપથની કામગીરી વહેલી તકે પૂર્ણ કરવા સ્થાનિક લોકોએ વડોદરા મહાનગરપાલિકા વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યું હતું વડોદરા શહેરના વોર્ડ નંબર સત્તરમાં આવેલા દીપ ચેમ્બર્સથી તુલસીધામ સુધીના રોડ પર ગૌરવપથ યોજનાના બજેટમાં ફાળવાયેલી કામગીરી છેલ્લા ઘણા સમયથી અધૂરી છે જેના કારણે રોડની બંને બાજુ ખાડા પડેલા છે આ સાથે જ આસપાસની સોસાયટીમાં વસતા નાગરિકોએ ચાલવામાં તેમજ અવર જવર દરમિયાન મોટી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે આ સાથે જ રોડની બંને બાજુ જે કામગીરી અધૂરી છે અને જે કામગીરી છેલ્લા ઘણા સમયથી ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહી છે એ કામગીરી વહેલામાં વહેલી તકે કરવામાં આવે તેવી માંગ લોકોએ કરી હતી અંદર આ તુલસીધામથી દીપચેમ્બર માર્ગ છે જ્યાં ગૌરવપતના બજેટની અંદર ફૂટપાથ મંજૂર થયો હતો ત્યાં પહેલાં તો આ લોકોએ સૌથી પ્રથમ મહાનગરપાલિકા દ્વારા રોડ મોટા કરીને ફૂટપાથ નાના કરવામાં આવ્યા ત્યાં સ્થાનિકોને હેરાનગતિ થઈ પછી આ રોડ ચાલુ થયું ફૂટપાથ રોડ મોટા કરવાનું કામગીરી ચાલુ થઈ ત્યાર પછી તમે જુઓ કે ચાર મહિના સુધી આ કામ આનું થતું જ નથી આવીને નવી કામગીરી પડી રહી છે આ કયા પ્રકારનું આની અંદર મટિરિયલ યુઝ કર્યું છે રબલ યુઝ કરવાની જગ્યાએ નાના નાના કપચી યુઝ કરી નાખેલા છે ટેકનિકલી આ ખોટી ડિઝાઇનથી રોડ મંજૂર કરેલો છે બીજું કે જ્યારે આ રોડની મંજૂરી મળી હતી ત્યારે એને એક સમય મર્યાદાની નિર્ધારિત થયેલી હોય એ સમય મર્યાદા ક્રોસ થઈ ગયેલી હોય એમ લાગે છે કારણ કે આટલા સમય સુધી આ લોકો રોડનું કામ પૂરું નહીં કરી શકતા એટલે નવાઈની વાત એ છે ચાલો નવું એક વર્ક ઓર્ડર લઈને નવું કામ ચાલુ કરવાનું હોય તો એની અંદર સમય લાગે મેં શનિવારથી મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદન આપ્યું છે કે ભાઈ તમે વહેલી તકે સાહેબ આનું કામ હાથમાં ચાલુ કરાવો અત્યારે ત્રણ દિવસ થઈ ગયા આ અડધું કામ છે એ પણ ચાલુ નથી કરાવી શક્યા હવે અહીંયા જો તમે જેટલા સિનિયર સિટીઝન છે એને ચાલવાની તકલીફ પડે છે સ્થાનિકોને અહીંયા અંદર વ્હીકલ લઈ જવાની તકલીફ પડે છે ડસ્ટ આટલી ઉડે છે એટલે કઈને ને કઈ રીતે કોર્પોરેશનની લાપરવાહી આની અંદર દેખાઈ રહી છે હવે જે વિસ્તારની અંદર ખરેખર રોડની જરૂર નહીં ત્યાં એ લોકો રોડ પર કાર્પેટિંગ પર કાર્પેટિંગ કરે છે ઘણી બધી જગ્યા આવી રીતે એ લોકો અધૂરું કામગીરી છોડીને ગયા છે કે આ તુલસીધામ રોડ છે કબીર કોમ્પ્લેક્સ એ અંદર બી સિલકોટ કરવાનું બાકી છે છ છ મહિના સુધી અધૂર કામગીરી પૂરી કરતા નથી ને પછી એ કામગીરી પૂરી જ બતાવી દે છે ઓન પેપર એટલે મારી તો આપણા માધ્યમથી એ જ રજૂઆત છે કે વહેલી તકે આજે અધૂરું કામ છે પૂર્ણ કરે મ્યુનિસિપલ કમિશનરને શનિવારે તો જણાયેલું છે પણ આપના માધ્યમથી ફરી જણાવું છું કે ત્રણ દિવસની અંદર જો આ કામગીરી પૂર્ણ નહીં થાય તો આના ઉપર ફરી એક આંદોલન કરવામાં આવશે તુલસીધામ ચાર ચાર રસ્તા માંજલપુરની વાત કરું છું દીપ ચેમ્બર સુધીનો જે પોર્શન છ મહિનાથી બંને બાજુનો જે પોર્શન છે એ ખોદી કાઢ્યો છે લગભગ ત્રીસ થી ચાલીસ ફૂટનો પટ્ટો છે આખો એ પટ્ટા ઉપર શરૂઆતમાં ગ્રેવલ નાની કપચી અને મોસ્ટલી ધૂળ એ મટીરિયલ નાખીને કોન્ટ્રાક્ટર ક્યાં રવાના થઈ ગયો ક્યાં ગાયબ થઈ ગયો એ અમને કંઈ હજુ સુધી ખબર પડતી નથી અચ્છા બીજું આટલા વખતથી અમે કોર્પોરેશનનો કોઈ સુપરવાઇઝર કે કોઈ એન્જિનિયર કે કોઈ ઓથોરિટી કે જે રોડના કામોની દેખરેખ કરે એની એ કરે એના બિલો બનાવીને કોન્ટ્રાક્ટરને પેમેન્ટ કરે એ પૈકી કોઈ પણ વ્યક્તિ અમારા જોવામાં આવી નથી એણે શું જોયું એ અમારે એને બતાવવું છે એ ખરેખર ટેકનિકલ માણસને અહીંયા મોકલીને અમારી સાથે ડિસ્કસ કરાવો કે ભાઈ આ તમે રોડ બનાવો છો કે આ શું કરવા બેઠા છો તમે હું તો રિટાયર્ડ એક્ઝિક્યુટિવ એન્જિનિયર નર્મદા પ્રોજેક્ટ રિટાયર્ડ થયા ને મને ચોવીસ વર્ષ થઈ ગયા અમે નર્મદા ડેમ આ રીતે નથી બાંધો તમે આજે નર્મદાનું પાણી આ રીતના નથી પીતા અમે જે કામો કર્યા છે એ અમને તો આ જોઈને નવાય લાગે છે કે આ શું કરવા બેઠા છો તમે તમારી પાસે એન્જિનિયરો છે એ શું કરે છે એમને ખાલી ટેન્ડર બનાવીને તમને આપી દીધા અને તમે એજન્સીઓ ફીસ કરી એ એજન્સી શું કરે છે કેવી રીતના કરે છે એ કોઈ જોયું છે કોઈ તપાસ કરી છે કોઈ એની દરકાર કરી છે એને મટિરિયલ શું નાખ્યું છે એ તો જોવા આવો તમે પહેલાં તો એ વાત કરો એને શું મટીરિયલ નાખ્યું છે એ તો જુઓ તમે અને આજે છ મહિનાથી ખોદીને બેસી રહ્યા છો ખરેખર તો રોડનો પોર્શન એવો કરવો જોઈએ કે જેટલે ખોડાણ કર્યું બસો મીટર કે પાંચસો મીટર એ ખોદીને વિથિન ઇન વન વીક એની ઉપર ઇન્કલુડિંગ કાર્પેટનું કામ ફિનિશ થઈ જવું જોઈએ તો જ એ કામ આગળ વધે ત્યાર પછી આગળ વધે ઇન્સ્ટેડ ઓફ ધેટ આ તો તમે ચારે બાજુ ખોદીને ખોદી રહ્યા છો આને લીધે કેટલા માણસો પડી જાય છે કેટલા અમારા સિનિયર સિટીઝનો બિચારા પડી ગયેલા અમે નજરે જોયેલા છે કેટલા સ્કૂટરો એક્સિડન્ટ થાય છે ગાડીઓ ને એ થાય છે પંચરો પડે છે આ આ બધું કોઈ જોતું જ નથી અને કોઈને જોવાની ફુરસત જ નથી